બોટાદ એસઓજી પોલીસે બે શખ્સને અલગ અલગ સ્થળોએથી બે વિદેશી પિસ્તોલ, બે જીવતા કારટીસ સાથે ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. બોટાદ એસઓજી પોલીસે બે શખ્સોની અલગ અલગ સ્થળેથી દેશી પિસ્તોલ સાથે ઝડપી લીધા છે. એસઓજી પીઆઈ એમજી જાડેજાને મળતી બાતમીને આધારે પોલીસ ટીમે કાર્યવાહી કરી હતી. પોલીસે જેટીગડા ગામના નાનજીભાઈ ઉર્ફે ગોચો બચુભાઈ સાંકળિયાને ફાટરના મેલડી માતાના મંદિર રસ્તેથી પકડ્યો હતો. બીજી આરોપી સાયલા તાલુકાના નાગકડા ગામના કાનજીભાઈ ઉર્ફે કાનો ગોકળભાઈ તલસાડિયાને બોટાદના મિલેટ્રી રોડ પરથી ઝડપી પાડ્યો હતો. તપાસ દરમિયાન બંને આરોપી પાસેથી એક એક દેશી પિસ્તોલ અને બે જીવતા કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે બે પિસ્તોલ, કારતૂસ ઉપરાંત મોટરસાયકલ મળી કુલ્લે રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલ બંને આરોપી પાસે પાળિયાદ, સાયલા અને ખજડા પોલીસ સ્ટેશનમાં ધમકી અને પ્રોહિબિશનના ગુનાના નોંધાયેલા કેસ છે. પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ એસઓજી બોટાદ પોલીસે એક વ્યક્તિની હત્યા સાથે ધરપકડ કરી છે, જેનું નામ છે નાનજી ઉર્ફે ગગો સાકરિયા, જે ચોટીલા ગામનું છે અને એની પાસેથી એક દેશી બનાવટનું હથિયાર મળી આવ્યું છે. પોલીસે એની ધારાધોરણ મુજબ અટકાયત કરી છે અને એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. એ રીતે આજરોજ પાંચ છ બે હજાર પચીસના રોજ એસઓજી પોલીસે એક કાનજી ઉર્ફે ગગો દલસાણીયા, જે સાયલા તાલુકા સુરેન્દ્રનગરનો છે, એની અટકાયત કરી છે અને એની પાસે પણ એક દેશી બનાવટનું હથિયાર મળી આવ્યું છે. તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે જે અગાઉ ગુનો દાખલ થયો છે, જેમાં નાનજીને અટક કર્યો છે, એ હથિયાર એને કાનજી ઉર્ફે કાનાએ પૂરું પાડેલું છે. હાલ આ ગુનામાં કાનજીને અટક કરેલ છે અને એના રિમાન્ડ લેવાની તજવીજ ચાલુ છે અને આ બંને હથિયાર ક્યાંથી લાવ્યા છે, ક્યાં બનાવ્યા છે, એની તપાસ આ એસઓજી પોલીસ કરી રહી છે. અને જે બંને આરોપીઓ છે એ બંને આરોપીઓ મારામારી તેમજ પ્રોહિબિશનના વિવિધ ગુનાઓમાં અગાઉ અટકાયત કરેલા છે અને એ લોકો બંને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
Bothabhai Sekaliya, Divyang News, Botad.